નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, જાણીએ ગુજરાતના નવરચિત ચોત્રીસમાં જિલ્લા vav થરાદ વિશે. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના અધ્યક્ષસ્થાને યોજાયેલી કેબિનેટ બેઠકમાં બનાસકાંઠા જિલ્લામાંથી vav થરાદ નામે એક નવો જિલ્લો રચવાનો નિર્ણય થયો છે. નવા જિલ્લામાં હયાત જિલ્લાના ચૌદ પૈકી આઠ તાલુકા અને ચાર નગરપાલિકાનો સમાવેશ કરવામાં આવ્યો છે. આ સાથે ગુજરાત રાજ્યમાં જિલ્લાઓની કુલ સંખ્યા ચોત્રીસ થશે. નવા vav થરાદ જિલ્લામાં vav, ભાભર, tharad, ધાનેરા, સુઈગામ, લાખણી, દિયોદર અને કાંકરેજ એમ કુલ આઠ તાલુકાઓ તેમજ ભાભર, tharad, થરા અને ધાનેરા એમ ચાર નગરપાલિકાનો સમાવેશ થશે. જ્યારે બનાસકાંઠા જિલ્લામાં બાકીના પાલનપુર, દાંતા, અમીરગઢ, દાંતીવાડા, વડગામ અને ડીસા એમ કુલ છ તાલુકાઓ તેમજ પાલનપુર અને ડીસા એમ બે નગરપાલિકાઓનો સમાવેશ થશે. આ વિસ્તારના પ્રજાજનોને વહીવટી, ભૌગોલિક અને આર્થિક રીતે વધુ સુગમતા રહે તે આશયથી બનાસકાંઠા જિલ્લાનું મુખ્ય મથક પાલનપુર અને vav થરાદ જિલ્લાનું મુખ્ય મથક tharad રહેશે. આપને જણાવી દઉં કે vav થરાદ જિલ્લામાં છ હજાર બસો સત્તાવન ચોરસ કિમી અને બનાસકાંઠા જિલ્લામાં ચાર હજાર ચારસો ને છ્યાસી ચોરસ કિમી વિસ્તાર રહે તે પ્રમાણે વિભાજન કરવામાં આવશે.